આજે સ્ટેન્ડિંગની બેઠક મળી હતી.
ચૂંટણીની આચારસંહિતા પૂરી થઈ પછી મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી. કુલ વિવિધ વિકાસ કામોને સાંકળી કુલ નેવું દરખાસ્તોને આજે મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને આજની સ્ટેન્ડિંગમાં જે વર્ષોથી આ જોશીપુરા આરઓબીનો પ્રશ્ન હતો, તો આજે આજની સ્ટેન્ડિંગમાં જોશીપુરા ઓવરબ્રિજને કામ માટેની મંજૂરી આપવામાં આવી છે કે જેથી આવનારા દિવસોમાં જોશીપુરા આરઓબીની કામની પ્રગતિ થાય અને કામની શરૂઆત થાય માટે આજે મંજૂરી આપવામાં આવી છે.
માન્ય ચેરમેન, આજના આજની મિટિંગ શરૂ કરવામાં આવી છે. ગત તારીખ ચોવીસ ચૌદ પાંચ બે હજાર ચોવીસ મિટિંગ મિનિટનું બહાર
સાથે સાથે વૃક્ષારોપણ માટે નક્કર કાર્યવાહી થાય એ માટે થઈ રાજકોટની સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ છે એને આ શહેરમાં પાંચ હજાર વૃક્ષો વાવવા માટેની દરખાસ્તને પણ આજ મંજૂરી આપવામાં આવી છે. આ જે વૃક્ષો વાવવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી ઉછેરવાની સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની છે. એટલે આખા ગુજરાતમાં આ ટ્રસ્ટ વૃક્ષારોપણનું કામ કરી રહી છે, તો મહાનગરપાલિકામાં પણ વૃક્ષારોપણની નક્કર કામગીરી થાય એ માટે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આ કામની સોંપવામાં આવ્યું છે. સાથે સાથે આપણું શહેર ઐતિહાસિક સિટી છે, હેરિટેજ સિટી છે, તો હેરિટેજ બિલ્ડિંગોનું વધારેમાં વધારે ડેવલપમેન્ટ થાય એ માટે થઈ કુલ ચૌદ કરોડના ખર્ચે નરસિંહ વિદ્યા મંદિરના રીડેવલપમેન્ટ કરવા માટેના કામને પણ આજે મંજૂરી આપવામાં આવી છે કે જેથી આવનારા દિવસોમાં આ બિલ્ડિંગ એક હેરિટેજ બિલ્ડિંગ તરીકે પ્રવાસીઓ જોઈ શકે એ માટેની આજે મંજૂરી આપવામાં આવી છે. વરસાદી સિઝનને કારણે જ્યાં જ્યાં ખોદાણ થયેલ છે તો એ ખોદાણને પૂરવા માટે થઈ દરેક વોર્ડમાં પાંચ લાખ રૂપિયાની વાર્ષિક ભાવના કોન્ટ્રાક્ટરોને ફાળવણી કરવામાં આવી છે કે જેથી કરીને જ્યાં જ્યાં આવી સમસ્યાઓ છે ત્યાં ખાડા પૂરી શકાય એ માટે દરેક વોર્ડ વાઇઝ પાંચ લાખ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આમ આજની સ્ટેન્ડિંગમાં અનેક વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે.